શું જાહેરાતની ભૂખ એટલી હદ સુધી વધી ગઈ છે કે આપણે આપણા રાષ્ટ્રનેતાઓના સન્માનને પણ ભૂલી જઈએ? નવસારીમાં જે દ્રશ્યો સામે આવ્યા છે તે જોઈને કોઈ પણ જાગૃત નાગરિકનું લોહી ઉકળી ઉઠશે. વાત છે સર્કિટ હાઉસ સામે આવેલી દેશના પૂર્વ વડાપ્રધાન અને ભારત રત્ન સ્વર્ગસ્થ મોરારજી દેસાઈની પ્રતિમાની. અહીં પબ્લિસિટીના ચક્કરમાં મર્યાદાની તમામ હદો પાર થઈ ગઈ છે. કોઈ ટીખળખોરે કે એજન્સીએ શરમ નેવી મૂકીને પ્રતિમાના મોઢા ઉપર જ હોસ્પિટલની જાહેરાતનું બેનર ચોંટાડી દીધું છે. વિચારો, જે વ્યક્તિએ દેશની આઝાદી માટે લડત આપી અને વડાપ્રધાન પદ શોભાવ્યું, તેમની પ્રતિમાનો ઉપયોગ ડોક્ટર વિતરાગ શાહની હોસ્પિટલની જાહેરાત માટે સ્ટેન્ડ તરીકે કરાયો. આ દ્રશ્યો વાયરલ થતાં જ અનાવિલ સમાજના આગેવાનો અને નવસારી નગરપાલિકાના અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર દોડતા થઈ ગયા હતા. જો કે હોબાળો મચ્યા બાદ આ બેનર હટાવી લેવામાં આવ્યું છે, પરંતુ લોકોમાં ભારે રોષ છે અને હવે સવાલ એ છે કે માત્ર બેનર હટાવી લેવાથી શું આ અપમાન ભૂલી જવાશે? લોકો હવે હોસ્પિટલ અને એજન્સી સામે કડક પગલાંની માંગ કરી રહ્યા છે. શું આવા તત્વો સામે દાખલારૂપ કાર્યવાહી ન થવી જોઈએ? કોમેન્ટમાં જરૂર જણાવજો.
ઘરની વીજળી સ્વયં બનાવવા આજે સે સોલારનો સંપર્ક કરો.